મહુધા નગરના બે યુવકો દ્વારા મૂકવામાં આવેલ વિવાદિત પોસ્ટને લઈ મહુધા નગરમાં ભારે તંગદિલી ભર્યું વાતાવરણ છવાયું છે. વિવાદિત પોસ્ટને લઈ કઠલાલના કેટલાક યુવકો દ્વારા મહુધા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જોકે ફરિયાદ લખાઈને પરત જતા યુવકો પર કેટલાક ટોળાએ હુમલો કર્યો હતો. એ હુમલામાં મહુધા પોલીસે 100 જેટલા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, જેમાં પોલીસે 10 જેટલા ઈસમોની અટકાયત કરી છે અને તેઓના 2.5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. એ રિમાન્ડ દરમિયાન યુવકોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જોકે પકડાયેલા 10 ઈસમોમાંથી ફક્ત 3 ઈસમોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ઉપયોગમાં લેવાયેલ લાકડાના દંડા અવાવરું જગ્યાએથી મળી આવ્યા હતા. આ બાદ એ તમામ દસે આરોપીઓને મહુધા કોર્ટમાં રજૂ કરી જિલ્લા જેલ હવાલે કરવામાં આવ્યા છે.
જી સર. ઓકે. જી સર, 14 તારીખે જે ઘટના બની હતી મહુધામાં, એ બાબતે કેટલા આરોપીઓને પકડ્યા છે?
તારીખ 14/10/24ના રોજ મહુધા પોસ્ટે ખાતે બે ગુના રજીસ્ટર થયેલ છે. 428/24, બીએનએસ કલમ 189 2 4, 190, 151 1 2, 125, 109, 324 5 6, 352, 351 3, 61 2. અને બીજો ગુનો જો તો 429/24, જેમાં બીએનએસ કલમ 310 2, 115 2, 352, 35 2, 126 2, 324 2 મુજબ રજીસ્ટર થયેલા, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરી નામે સંભાળેલ છે અને એ ગુનાના કામે આરોપીના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આરોપીઓ પૈકી જાવેદ હુસેન કુરેશી, શકીલ મોહમ્મદ ઉર્ફે પાપડ, મોહમ્મદ હનીફ મલેક ને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ આજરોજ અને એ લોકોએ બતાવ્યા મુજબ ધોકા, લાકડી કબજે કરવામાં આવેલ છે અને એમને સાથે રાખીને અન્ય આરોપીઓને શોધવા માટે પ્રયત્નો ચાલુ કરવામાં આવેલ છે.